ચલો બાળકો, મજામાં છો ને? હા, આ પવિત્રાબેન સાંભળો, આજે તો આપણે એક સરસ મજાની વાર્તા સાંભળવાના છે અને એ વાર્તામાં તો ભાઈ ચૂ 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 કરતા ઉંદરડી બેન આવવાના છે અને બીજા ઉંદરડી બેન આવવાના છે. પછી ચી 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 કરતા ચકલી બેન આવવાના છે. પછી પેલા ખિસકોલી બેન આવવાના છે. અરે અરે સાંભળો સાંભળો, ડ્રઉ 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 કરતા દેડકા ભાઈ આવવાના છે. બીજા પણ બધા આવવાના છે. હવે આપણે સરસ મજાની વાર્તા સાંભળીશું. ભાઈ એક દેવભાઈ, એક મોટું ઝાડ હતું અને એ ઝાડની નીચે તો એક ઉંદરડી બેન રહેતા હતા. ઉંદરડી બેન તો ચૂ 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 કરતા એમના ઘરમાં રહે અને એમનો ભાઈ ઝાડ નીચે દર બનાવ્યું હતું ને ત્યાં રહેતા હતા. ભાઈ એ તો ચૂ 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 કરતા દરમાંથી બહાર આવે, વળી પાછા ચૂ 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 કરતા દરમાં જાય. હો, ઝાડના નીચે દર બનાવ્યું હતું ને ભાઈ, એટલે એ તો ચૂ ચૂ કરતા દરમાં જતા રહે. પણ ભાઈ હા સાંભળો, આ ઉંદરડી બેનને છે ને થોડી બુરી આદતો હતી ભાઈ, બુરી ટેવ હતી. એટલે બધા મિત્રો છે ને એમની સાથે રમવા માટે નહોતા આવતા. ભાઈ ઉંદરડી બેન તો ચૂ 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 કરતા એમના દરમાંથી બહાર આવ્યા. ભાઈ એક દિવસ તો અરે એમને તો જોયું, આહા હા હા, આજે તો આટલું સરસ વાતાવરણ છે, લાવને આજે હું મારા મિત્રો સાથે રમવા માટે જાઉં. એ તો ચૂ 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 કરતા આગળ ગયા. ભાઈ આગળ ગયા ને ત્યાં તો એમને એક ઝાડ ઉપર ચકીબેનને જોયા. ચકીબેન તો ચી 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 કરતા હતા. પાછા ઉડતા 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 બીજા ઝાડ પર જાય, પાછા ઉડતા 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 બીજા ઝાડ ઉપર જાય. ઉંદરડી બેનને થયું, લાવો ને આ ચકીબેન સાથે જઈને હું રમું. એટલે એ તો ચૂ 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 કરતા ગયા. ચકીબેનને કહે છે, ઓ ચકીબેન ચકીબેન, મને રમાડો ને, આજે તો મને રમવાનું બહુ મન થયું છે. ભાઈ ચકીબેન શું કહે ખબર છે? અને હવે જે ચકીબેન ગાય ને એ તમારે બધાએ ગાવાનું, બરાબર? ઘીને ખીચડી ખાઉં છું, ઘીને ખીચડી ખાઉં છું, રમવા હું ના આવું છું, રમવા હું ના આવું છું. ભાઈ, ચકીબેને તો ના પાડી દીધી. ઉંદરડી બેન કે સારું સારું, હું બીજા મિત્ર સાથે જઈને રમીશ. એમ કહીને ઉંદરડી બેન તો પૂંછડી હલાવતા હલાવતા ચૂ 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 કરતા આગળ ગયા. ભાઈ, આગળ ગયા ને ત્યાં તો એક ઝાડ ઉપર ખિસકોલી બેનને જોયા. ખિસકોલી બેન તો ઝાડ ઉપર ચડે, પાછા નીચે ઉતરે, પાછા ઝાડ ઉપર ચડે, પાછા નીચે ઉતરે. ઉંદરડી બેનને થયું આ ખિસકોલી બેન તો મને જરૂરથી રમાડશે. તો પાછા ચૂ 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 કરતા ગયા અને કહે છે, ઓ ખિસકોલી બેન, ઓ ખિસકોલી બેન, મને રમાડો ને, મને રમવાનું ખૂબ મન થયું છે. તો ખિસકોલી બેન શું કહેતા હતા ખબર છે? ગાળો તું તો બોલે છે, ગાળો તું તો બોલે છે, તના કલાની તોલે છે, તના કલાની તોલે છે, તારી સાથે રમું ન હું, તારી સાથે રમું ન હું. ખિસકોલી બેને પણ ના પાડી દીધી. હવે તો ઉંદરડી બેન થોડા નિરાશ થઈ ગયા. ચકીબેને પણ ના પાડી દીધી અને આ બાજુ ખિસકોલી બેને પણ ના પાડી દીધી. તો કે છે સારું સારું, હું બીજા મિત્રો સાથે જઈને રમીશ. એમ કરીને પાછા ચૂ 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 કરતા અરે એ તો આગળ ગયા બીજા મિત્રો સાથે રમવા માટે. ત્યાં તો ભાઈ એમને છે ને આગળ ઘાસમાં ધોળા ધોળા રૂપાળા રૂપાળા પોચા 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 સસલાભાઈને જોયા. સસલાભાઈ તો કૂદકા મારતા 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 ઘાસમાં દોડાય, વળી પાછા આમથી દોડીને આમ છુપાઈ જાય, વળી પાછા આમ છુપાઈ જાય. એટલે થયું આ સસલાભાઈ તો મને જરૂરથી રમાડશે. એટલે પાછા ઉંદરડી બેન તો ચૂ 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 કરતા આગળ સસલાભાઈ પાસે ગયા અને સસલાભાઈને કહે છે, ઓ સસલાભાઈ, ઓ સસલાભાઈ, મને રમાડો ને, આજે મને રમવાનું ખૂબ મન થયું છે. સસલાભાઈ કહે છે, વાત વાતમાં લડતી તો, વાત વાતમાં લડતી તો, તારી સાથે રમું ન હું, તારી સાથે રમું ન હું. ભાઈ હવે તો સસલાભાઈએ પણ ના પાડી દીધી. ઉંદરડી બેન તો હવે નિરાશ તો થઈ ગયા હતા, પણ હવે કે છે સારું સારું, હું તો મારા બીજા મિત્રો સાથે જઈને રમીશ. એમ કરીને પાછા ચૂ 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 ચૂ. હા, થાકી પણ ગયા હતા, પણ એમને તો રમવું હતું ને, એટલે તો મિત્રો પાસે જતા હતા કે બધા મિત્રો પાસે જઈને હું રમું. એટલે તો ચૂ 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 કરતા આગળ ગયા. ત્યાં તો ભાઈ એમને એક નાનકડું તળાવ જોયું. આ તળાવમાં તો ભાઈ ડ્રાઉ ડ્રાઉ ડ્રાઉ. હા, આ દેડકા ભાઈ તો કૂદકા મારતા મારતા પાણીમાં જાય, પાછા કૂદકા મારતા મારતા બહાર આવે, પાછા કૂદકા મારતા મારતા પાણીમાં જાય. ઉંદરડી બેનને થયું આ દેડકા ભાઈ તો મને જરૂરથી રમાડશે. હા, એટલે તો પાછા ચૂ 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 કરતા આગળ ગયા ને દેડકાભાઈને પાસે જઈને કે છે, ઓ દેડકાભાઈ, ઓ દેડકાભાઈ, મને રમાડો ને, આજે મને રમવાનું ખૂબ મન થયું છે.
કોઈ બી નહીં રમાડ.
કોઈ પણ નથી રમાડતું મને, બધા મિત્રો ના પાડે છે, તો તમે રમાડો ને દેડકાભાઈ. તો દેડકાભાઈએ શું કીધું પણ ખબર છે? ગંદી ગોબરી રહેતી તો,
ગંદી ગોબરી રહેતી તો,
ગંદી ગોબરી રહેતી તો,
ગંદી ગોબરી રહેતી તો,
તારી સાથે રમું ન હું,
તારી સાથે રમું ન હું,
તારી સાથે રમું ન હું.
તારી સાથે રમું ન હું.
ભાઈ હવે તો દેડકા ભાઈએ પણ ના પાડી દીધી ને, એટલે ઉંદરડી બેન તો સાચે નિરાશ થઈ ગયા હતા. પણ એ જ કે છે, હા, પણ કે છે હજુ હું મારા એક મિત્ર પાસે જાઉં છું.
રડવા માંડ્યા.
એમ કરીને ચૂ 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 કરતા આગળ ગયા ને ત્યાં તો ભાઈ એમને ચાર ગલુડિયા ભાઈને જોયા. અને ચાર ગલુડિયા ભાઈ તો છે ને આંધળો પાટો રમતા હતા ભાઈ. આમ દોડમ દોડી કરે, આમ દોડમ દોડી કરે અને આંધળો પાટો રમી અને એ તો પકડવા જતા હતા. ઉંદરડી બેનને થયું કે આ ગલુડિયા ભાઈ તો મને ના નહીં પાડે. આ ગલુડિયા ભાઈ એટલે તો ભાઈ કૂતરાભાઈનું બચ્ચું કુરકુરિયા, હે ને? હા, કુરકુરિયા, કૂતરાભાઈના બચ્ચાને કુરકુરિયું અને ગલુડિયું પણ કહેવાય. હા, પછી તો ભાઈ એમને તો ગલુડિયા પાસે જઈને કીધું ને, ઓ ગલુડિયા ભાઈ, ઓ ગલુડિયા ભાઈ, મને રમાડો ને, આજે મને રમવાનું ખૂબ મન થયું છે. આજે મને કોઈ મિત્રએ નથી રમાડી. પેલા ચોકીબેને પણ ના પાડી દીધી, ખિસકોલી બેને, દેડકા ભાઈએ, પછી સસલા ભાઈએ, બધા મિત્રોએ ના પાડી દીધી, તો અમે તો મને રમાડો. ગલુડિયા ભાઈ કે છે, અમને તો અમારી બાએ તમારી સાથે રમવાની ના પાડી છે. ભાઈ, હવે તો ના પાડી દીધી ગલુડિયા ભાઈએ પણ. એટલે ઉંદરડી બેન તો હવે બહુ નિરાશ થઈ ગયા. કોઈ મિત્ર એમને રમાડવા માટે તૈયાર નથી. પણ એ તો ચૂ ચૂ જેવા રડતા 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 એ તો આગળ ગયા ભાઈ. આગળ ગયા ને ત્યાં તો એક મોટા ઘટાદાર ઝાડ નીચે બેસી ને તો રડવા લાગ્યા ભાઈ. ચૂ, મને કોઈ રમાડતું નથી, ચૂ, મને કોઈ મિત્ર રમાડતું નથી. ભાઈ, આ રમાડતા હતા ને, રડતા હતા ને આ ઉંદરડી બેન, તો ના, સાંભળો સાંભળો, એ ઝાડ ઉપર તો એક પોપટભાઈ બેઠા હતા. આ પોપટભાઈએ જોયું, અરે આ ઉંદરડી બેન કેમ રડે છે? એટલે એમને પૂછ્યું, ભાઈ, ઉંદરડી રે ઉંદરડી,
ઉંદરડી રે ઉંદરડી,
ઉંદરડી રે ઉંદરડી,
ઉંદરડી રે ઉંદરડી,
સાથી બેઠા વનની વાટે,
સાથી બેઠા વનની વાટે,
સાથી બેઠા વનની વાટે,
સાથી બેઠા વનની વાટે,
આમ રડો છો શાને માટે,
આમ રડો છો શાને માટે,
આમ રડો છો શાને માટે?
આમ રડો છો શાને માટે?
ઉંદરડી બેન તો કહે છે, જુઓ જુઓ ને પોપટભાઈ, આજે મને રમવાનું ખૂબ મન થયું હતું છું, પણ આજે મને છે ને, હા પછી હો જવાનું છે, આજે તો મને છે ને તો પેલા ચોકીબેને પણ ના પાડી દીધી, પછી સસલાભાઈએ, દેડકાભાઈએ, ખિસકોલી બેને અને પેલા ગલુડિયાભાઈએ પણ બધા મિત્રોએ મને રમવાની ના પાડી દીધી. ચૂ ચૂ કરીને તો રડવા લાગ્યા વધારે જોરથી. પોપટભાઈ કે છે, અરે અરે, આ ઉંદરડી બેન આ તમારી સાથે બધા મિત્રો રમવા માટે આવશે, પણ એને માટે છે ને તમારે તો શું કરવાનું ખબર છે? તમારે બધા મિત્રો સાથે હળીમળીને રહેવાનું, રોજે ચોખ્ખા ચોખ્ખા રહેવાનું, રોજે સવારે નાહવાનું, બ્રશ કરવાનું, નખ કાપેલા રાખવાના, પછી એકબીજા સાથે ઝઘડો નહીં કરવાનો, મારામારી નહીં કરવાની, ચૂંટણા નહીં કરવાના. ભાઈ, આ તમારી જે બધી ટેવો છે ને એ ટેવો તમે બધી કાઢી નાખશો તો તમારી સાથે બધા મિત્રો રમવા માટે આવશે.
ઉંદરડી બેન કે એમ પોપટભાઈ, તો મારી સાથે બધા મિત્રો આવશે રમવા? તો કે હા. એટલે ઉંદરડી બેન તો ત્યારે જ પાછા ચૂ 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 કરતા ગયા એ તો નદીમાં, અને એમને તો ભાઈ ઘસી ઘસીને નાહી લીધું, સાબુ ઘસી ઘસીને નાહ્યા, વાળ ધોયા, એમને તો સરસ મજાના વાળ ધોયા. હો, વાળ ધોયા, પછી ચોખ્ખા ચોખ્ખા કપડાં પહેરી દીધા. અને ભાઈ પહેલાં તો છે ને એમને તો નખ પણ કાપી નાખ્યા હતા. અને એ છે ને બધા મિત્રોને ગાળો બોલતા હતા, જે ઝઘડતા હતા, પછી ચૂંટણી ખણતા હતા, એ બધું કરતા હતા ને, એ બધી ટેવો એમને તો કાઢી નાખી ભાઈ. અને હવે તો એકદમ સારા સારા ઉંદરડી બેન થઈને આવી ગયા. અને પછી હા, પછી તો ભાઈ એ સરસ સરસ તૈયાર થઈને આવ્યા ને, માથામાં તેલ લગાવી દીધું હતું ને ચોખ્ખા કપડાં પહેરી અને જેવું આગળ જંગલમાં રમવા માટે આવ્યા ને, ત્યાં તો સામેથી ચી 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 કરતા ચક્કીબેન આવ્યા.
ઉંદરડી ભાઈ મળી.
પછી પેલા ઝાડ ઉપર ચડતા ખિસકોલી બેન આવ્યા. પછી પેલા ધોળા ધોળા રૂપાળા રૂપાળા પચ્ચા પચ્ચા ઊંચા કાનવાળા સસલાભાઈ કૂદકા મારતા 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 ઉંદરડી બેન સાથે રમવા માટે આવી ગયા. અને પછી આગળ ડ્રાવ ડ્રાવ ડ્રાવ, હા, દેડકાભાઈ આવી ગયા ને પેલા ગલુડિયાભાઈ કરતા, હા, ગલુડિયાભાઈ પણ રમવા માટે આવી ગયા. આહા હા હા, ઉંદરડી બેનને તો એવી મજા પડી.
સાથે બધા રમ્યા.
હા, બધા મિત્રો સાથે ઉંદરડી બેનને તો રમવાની બહુ મજા પડી. ઉંદરડી બેન તો એવા રમ્યા એવા રમ્યા અને ઉપરથી પોપટભાઈએ તો જોયું કે આ ઉંદરડી બેનને,
ફ્રોક પહેર્યો.
હા, ઉંદરડી બેનને તો રમવાની બહુ મજા પડે છે. એટલે ભાઈ એમને, હા, એમને કીધું, ઓ ઉંદરડી બેન, ઓ ઉંદરડી બેન, આ તમને તો બધા મિત્રો સાથે રમવાની બહુ મજા પડે ને, બધા મિત્રો તમારી સાથે રમવા માટે આવ્યા ને? ઉંદરડી બેન તો ભાઈ મજામાં જ હતા. હા પોપટભાઈ, ઓ પવિત્રાબેન, પવિત્રાબેન, આ પોપટભાઈએ શું કીધું ખબર છે? ઉંદરડી બેન, તમને રમવાની મજા પડી ને? ત્યાં તો ઉંદરડી બેન કે હા પોપટભાઈ, મને તો રમવાની બહુ મજા પડી મિત્રો સાથે. તો પોપટભાઈ કે એક ગીત તો સંભળાવો ઉંદરડી બેન. ભાઈ ઉંદરડી બેન તો તાનમાં જ હતા, એટલે એ તો ગીત ગાવા લાગ્યા. હવે કદી ના હું રીસાવ,
હવે કદી ના હું રીસાવ.
હવે કદી ના હું રીસાવ, કરો બધા.
કદી ના હું રીસાવ.
સાબુ લઈને રોજ નવ,
સાબુ લઈને
સાબુ લઈને રોજ નાવ,
સાબુ લઈને રોજ નાવ.
ગાળો હું ના બોલું કોઈ,
ગાળો હું ના બોલી.
ગાળો હું ના બોલું કોઈ,
ગાળો હું ના બોલી.
વાત વાતમાં પડું ન રોય,
વાત વાતમાં પડું નહીં.
વાત વાતમાં પડું ન રોય,
વાત વાતમાં પડું નહીં.
ભલાઈ ના હું કરીશ કામ,
ભલાઈ ના હું કરીશ નહીં.
ભલાઈ ના હું કરીશ કામ,
ભલાઈ ના હું કરીશ કામ.
ભલી ઉંદરડી મારું નામ,
ભલે ઉંદરડી મારું નામ.
ભલી ઉંદરડી મારું નામ.
ભલે ઉંદરડી મારું નામ.
પછી તો ભાઈ ઉંદરડી બેન તો ગીત ગાતા જાય, બધા મિત્રો સાથે રમતા જાય અને પછી તો રોજ આવી રીતે સરસ ચોખ્ખા ચોખ્ખા થઈ અને બધા મિત્રો સાથે રમવાની ઉંદરડી બેનને તો બહુ મજા પડી. રોજ રમવા માટે આવવા લાગ્યા અને ખાઈ પીને મોજ મજા કરવા લાગ્યા. ભાઈ ભાઈ મોજ મજા કરવા લાગ્યા. બાળ દોસ્તો, વાર્તામાં મજા આવીને ભાઈ? હા, એ કેટલી મજા આવી? આટલી આટલી કે આટલી? અરે વાહ! તો ચાલો ભાઈ, મારા સાથે તાળી પાડ દો. અહીંયા બેસી જાઓ. આમ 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 મારી સાથે. બરોબર બરોબર, આપણે બધા સાથે સાથે. જલ્દી જલ્દી તમારી જગ્યા પર જતા રહો, જલ્દી જલ્દી. હો, બધા સાથે સાથે સાથે. ચાલો બધા. એ હા, અરે વાહ, હજી એકવાર, હજી એકવાર. હો, એ હવે છેલ્લી વાર. હો, એ આટલી મોટી, આટલી મોટી, આટલી મોટી. એ અરે વાહ ભાઈ વાહ, બહુ સરસ. આવજો.